ગુજરાતમાં ભાજપ દ્વારા આઠ શહેર અને તેત્રીસ જિલ્લાના નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ભાજપે ઘણી જગ્યાએ શહેર જિલ્લા પ્રમુખોને રિપીટ કર્યા છે. ત્યારે નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ પદે ફરી ભૂરાલાલ શાહની વરણી કરવામાં આવી છે. નિરીક્ષક જશવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિમાં જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલે જિલ્લા પ્રમુખ માટે ભૂરાલાલ શાહની દરખાસ્ત કરવામાં આવી હતી અને આ દરખાસ્તને સાંસદ ધવલ પટેલ અને ધારાસભ્ય રાકેશ દેસાઈએ ટેકો આપ્યો હતો. ત્યારે અન્ય કોઈનું નામ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ન આવતા નિરીક્ષક જશવંતસિંહ ભાભોરે ફરીથી ભૂરાલાલ શાહની પ્રમુખ તરીકેની જાહેરાત કરી હતી. આમ ભૂરાલાલ શાહે નવસારી જિલ્લા ભાજપ તરીકેની બીજી ઇનિંગ શરૂ કરી છે. ભૂરાલાલ શાહ વિશે વાત કરવામાં આવે તો તેઓ અગાઉ નવસારી જિલ્લા ભાજપમાં મહામંત્રી તરીકે ફરજ બજાવતા હતા અને તેમણે સંગઠનને મજબૂત કરવામાં તેઓ લાંબા સમયથી સક્રિય ભૂમિકા ભજવી હતી. ભૂરાભાઈ શાહ જૈન સમાજમાં પણ આગવું સ્થાન ધરાવે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.